તો સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટમાં પાટીદાર સમાજના સંમેલન પૂર્વે સામે આવેલ પત્રિકા કાંડમાં સૌથી મોટા સમાચારો સામે આવી રહ્યા છે. ત્યારે રાજકોટ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના ભાઈનું નામ સમગ્ર મામલે સામે આવી રહ્યું છે. ત્યારે રાજકોટ પોલીસ દ્વારા શરદ ધાનાણીની અટકાયત કરવામાં આવી શકે છે. સમગ્ર મામલે ભાજપ પ્રવક્તા રાજુ ધ્રુવ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
કેટલાક લોકો દ્વારા છે તે વૈમનસ્ય ફેલાય તેવી પોસ્ટો સાથેના પત્રિકાઓ છે તે વાયરલ કરવામાં આવી છે. પોલીસ ફરિયાદ થતાં હવે મોટા સમાચાર સામે આવ્યા છે કે પરેશ ધાનાણી એટલે કે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર પરેશ ધાનાણીના સગા ભાઈ છે તે મુખ્ય સૂત્રધાર તરીકેનું નામ ખુલ્યું છે અને રાજકોટ પોલીસ દ્વારા ગમે ત્યારે તેમના ભાઈની જે છે તે અટકાયત કરવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. આપણી સાથે રાજુભાઈ છે. રાજુભાઈ, શું કહેશો, જે રીતના કોંગ્રેસની માનસિકતા સામે આવી છે, પત્રિકા કારણ કે સમાજમાં જ ભાગલા પડાવવાની વાત સામે આવી છે, શું કહેશો?
કોંગ્રેસ સંપૂર્ણપણે જનાધાર ગુમાવી ચૂકી છે. રાજકોટની પ્રજાએ કોંગ્રેસને જાકારો આપ્યો છે. આપ જુઓ, કોંગ્રેસને પોતાની રેલીઓ રદ કરવી પડે છે. જે રીતે પોતાની હારને નિશ્ચિતપણે સામે જોઈને કોંગ્રેસના લોકો હતાશામાં ગરકાવ થઈ ગયા છે. હતાશામાં એ કહી શકીએ કે હતાશ થયેલી, વ્યાકુળ થયેલી કોંગ્રેસ બેફામ નિવેદનબાજી તો કરે છે. બેફામ નિવેદનબાજી કર્યા પછી પણ સમાજને સામસામા મૂકવા માટેનું હિચકારું કૃત્ય પણ કોંગ્રેસના લોકો કરી રહ્યા છે. જે રીતે આ પત્રિકા કાંડ રાજકોટમાં થયો કે એક સમાજને બીજા સમાજ સામે મૂકવાનું, મને લાગે છે આ પ્રકારની હલકી મલિન કક્ષાની રાજનીતિ કોંગ્રેસ કરે છે એ ગુજરાતની પ્રજા સાંખી નહીં લે. જે રીતે કોંગ્રેસે રાજકોટ જેવા સૌરાષ્ટ્રના પાટનગર જેવા શહેરમાં જે રીતે સમાજોને સામસામે મૂકવાનું કાર્ય કર્યું છે એ અશોભનીય તો છે જ, પરંતુ હું માનું છું કે ઘણા વર્ષો પછી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 10 વર્ષનું શાસન અને ગુજરાતમાં ભારતીય જનતા પક્ષના 30 વર્ષના શાસન પછી જે રાજ્યમાં શાંતિ, એખલાસ, ભાઈચારો અને સમૃદ્ધિનું વાતાવરણ બન્યું છે, એમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પલીતો ચાપવાનો આ પ્રમાણે પ્રયાસ કરે છે. પરંતુ સમાજના તમામ વર્ગોએ કોંગ્રેસને ધૂતકારી છે, કોંગ્રેસને જાકારો આપ્યો છે. ત્યારે હું સ્પષ્ટપણે કહીશ, કોંગ્રેસના લોકો આ પ્રકારની મલિન પ્રવૃત્તિથી દૂર રહે, પરાજયને પણ તંદુરસ્તી સાથે સ્વીકારે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટની અંદર લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલા છે, તેના સમર્થનમાં પાટીદાર દ્વારા સંમેલન યોજાવાનું હતું. સંમેલન પૂર્વે જે છે તે કેટલાક લોકો દ્વારા જે છે તે પત્રિકાઓ વાયરલ કરી તે મામલે પોલીસ ફરિયાદ દાખલ થઈ હતી અને 4 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી હતી. મુખ્ય સૂત્રધાર તરીકે સમગ્ર મામલે રાજકોટ લોકસભાના કોંગ્રેસના જ ઉમેદવાર પરેશ ધાનાણી છે, તેના ભાઈનું નામ છે તે ખુલ્યું છે અને ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા, રાજકોટ પોલીસ દ્વારા તેની અટકાયત કરવામાં આવે તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.